યુવાનો છે, ઘણા લોકોને કહું, તમામ જે પણ સોશિયલ મીડિયામાં આવવા માંગે છે, ઇન્ફ્લુએન્સર છે, એક્ટર છે, આ ફિલ્ડમાં આવો છો, મોસ્ટ welcome, પણ એજ્યુકેશન બહુ જરૂરી છે. મેં આ વસ્તુ જોઈ છે કે તમે સોશિયલ મીડિયામાં આવવાના ચક્કરમાં એજ્યુકેશનને સાઈડ પર મૂકી દેતા હો છો ને એજ્યુકેશનમાં આવવાથી પછી તમે સોશિયલ મીડિયાને સાઈડ પર મૂકી દેતા હો છો. એટલે તમામને કહીશ કે સોશિયલ મીડિયામાં અર્નિંગ બહુ સારી છે, તમે સારું કરી શકશો, પણ સોશિયલ મીડિયામાં કેવી રીતના બિહેવ લોકો સાથે કરવું, કે આ જે અમારી ફિલ્ડ છે ને રોનકભાઈ, બહુ સત્ય વાત કરું ને કે માથામાં હવા આવતા વાર નથી લાગતી. તમને તમારી સાથે ચાર લોકો ફોટા પડાવવા મળે એટલે બીજા દિવસે તમે ચાર લોકોને ભૂલી જાઓ. મેં એવા કિસ્સા જોયેલા છે કે તમે ખજૂરભાઈ ભગવાન છો, તમારી જેવું કોઈ નથી ને તમે આમ છો ને તેમ છો, પછી આપણી હારે રે થોડા ઘણા ફેમસ થાય, ફેમસ થઈ ગયા પછી એ આપને પોતાને અનફોલો કરીને કહી દે કે ભાઈ ખજૂરભાઈ કોણ? એટલે આ લાઈન એવી છે. એટલે તમામને કહી, જેટલા ડાઉન ટુ અર્થ રહેશો, જેટલા વિનમ્ર રહેશો, એટલું સમાજમાં તમારું નામ થશે. પણ સારા અર્થમાં સારા સોશિયલ મીડિયા. અને બીજું, જેટલા ક્રિએટર છે તમામને હું ઘણીવાર કહેતો હોઉં છું કે ઓનલાઈન ગેમો છે કે જુગારની એપ્લિકેશન છે એને પ્રમોટ કરો માં તો બી ઘણા ક્રિએટરો કરે છે, પણ એક એ વસ્તુ ક્યારે બંધ થશે? જ્યારે મીડિયાના ભાઈઓ આ લોકો પાછળ પડશે કે ભાઈ તમે આ બધી વસ્તુ કરો છો, રોંગ છે, બંધ કરો. બાકી એકવાર મીડિયાનો કોલ, તમે પોલીસ કરતાંય હું તો એવું માનું છું કે મીડિયા એટલું સ્ટ્રોંગ છે કે એક ફોન કરે ને કે ભાઈ આ ન્યૂઝમાંથી કરીએ છીએ, ખોટી એપ્લિકેશનોને સપોર્ટ કરતા નહીં, રાતોરાત બંધ થઈ જાય. પણ
पूरा वीडियो देखने के लिए सब्सक्राइब करें Bharatkool on YouTube.